નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા રોડ વોર્ડ નંબર 15માં સમાવિષ્ટ જીવણ નગરના આવાસો જર્જરિત થઈ ગયા છે. દિવાલોમાં, છતમાં તિરાડો પડી ગઈ છે, પોપડા ખરી રહ્યા છે અને પોપડા ખરતા સળિયાઓ પણ દેખાવા લાગ્યા છે. સ્થાનિકોને હવે છત પર પ્લાસ્ટિક લગાવવાનો પણ વારો આવ્યો છે. સ્થાનિકો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. પરંતુ અહીં મહત્વની વાત એ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે તે મટીરિયલની ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થયા છે. લો ક્વોલિટીનું મટીરિયલ વાપરી નરી આંખે જોઈ શકાય તેવો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપો છે, જેને કારણે ટૂંકા સમયગાળામાં જ આવાસો જર્જરિત બની જતા હોય છે. ત્યારે તાત્કાલિક તંત્ર દ્વારા યોગ્ય સમારકામની કાર્યવાહી થાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે મોદી સરકાર કહે છે કે મોદીની ગેરંટી, મોદીની ગેરંટી. જો આવા જ આવાસ યોજનાઓને લઈને જો આવી જ ગેરંટી આપવી હોય તો લોકોમાં હવે એવી પણ ચર્ચા થઈ રહી છે કે આવી ગેરંટી આપવા કરતાં ના આપવી સારી.